Supreme કોર્ટે વકફ કાયદા સંબંધિત કેટલીક કલમો પર સ્ટે આપ્યો છે, જેને ગુજરાત રાજ્ય વકફ ટ્રિબ્યુનલના પૂર્વ સભ્ય જજે આ ચુકાદાને આવકાર્યો છે અને કહ્યું છે કે જે લોકો ધર્મ અને શરીયતના નામે મુસ્લિમ સમાજને ગુમરાહ કરતા હતા તેમના મોં બંધ થઈ ગયા છે. કોર્ટે 48 જોગવાઈઓમાંથી મહત્વની જોગવાઈઓને માન્ય રાખી, જેમાં વકફ બાયને મજબૂત કરવાની વ્યવસ્થા સહિતનો સમાવેશ થાય છે. આદિવાસી વિસ્તારોમાં વકફ જાહેર કરવા પર પ્રતિબંધ અને નોન મુસ્લિમ સભ્યોની નિમણૂક જેવા વાંધાઓને પણ કોર્ટે ખારીજ કર્યા છે, જે સરકાર માટે મોટી જીત છે. આ ચુકાદાથી વોટ બેંકની રાજનીતિમાં વકફના નામે થતા વિવાદો ઘટશે અને સમાજ માટે વ્યવસ્થિત કામગીરી શક્ય બનશે.
સાથે સાથે આ કાયદાની અંદર જે કંઈ જે વિસંગતતાઓ હતી અને વિસંગતતાઓના કારણે આ કાયદાની જે અમલીકરણમાં જે આજે જે હર્ડલ ઊભા થતા હતા, એ આજે આ જજમેન્ટના આ ચુકાદાથી આ તમામ આના ઉપર પૂર્ણ વિરામ મુકાઈ ગયો છે. સૌથી અગત્યની વાત એ છે કે આ કાયદાનો જે દુરુપયોગ કરતા, જે શરીયતનો કાયદો બતાવનારા લોકો જે હતા, એ કાયદાને સુપ્રીમ કોર્ટે માત્ર રેવન્યુ કાયદો કે લોઝ, લેન્ડ લોઝનો કાયદો અને પ્રોપર્ટીઝ લોઝનો કાયદો ગણીને તેની અંદર ધાર્મિક રીતે કોઈ પણ દાન કરી શકે તેવું સ્પષ્ટતા સાથે ઠરાવી દીધું છે.